નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજી તોરણીયા ગામના સરપંચ મહિલાઓ વચ્ચે કોર્ટમાં હાજર થયા. રાજકોટ ગ્રામ્ય ધોરાજી પોલીસ દ્વારા ટોચિંગ અને દાદાગીરીના આક્ષેપ થયા હતા. સતત ત્રણ દિવસથી ધોરાજી પોલીસ દ્વારા સરપંચના ધોરાજી સ્થિત મકાનને બાનમાં લીધું હતું. કોર્ટ દ્વારા કાલે સરપંચના જામીન રદ કરવામાં આવ્યા હતા. ધોરાજી તાલુકાના તોરણીયા ગામના પિતા પુત્રને જેતપુર તાલુકા પોલીસ દ્વારા રૂપિયા ના આપતા માર મારવાના હતા આક્ષેપો. ચોવીસ તારીખે તોરણીયા ગામે સરપંચ અને ગ્રામજનો સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું. પોલીસે સાત જેટલા લોકો પર ફરજ રૂકાવટનો ગુનો કર્યો હતો, જેવામાં સરપંચ અને સભ્ય પર પણ ગુનો દાખલ કર્યો હતો. સરપંચ દ્વારા અનેક આક્ષેપો પોલીસ પર કરવામાં આવ્યા હતા. આજે સરપંચના ઘરની ધોરાજી કોર્ટ સુધી મહિલાઓની વચ્ચે સરપંચ કોર્ટમાં પહોંચ્યા. ધોરાજી કોર્ટમાં આ બાબતે સુનાવણી ચાલુ. કોર્ટ દ્વારા આજે ચુકાદો આવે છે તે પર સૌ લોકોની નજર. રિપોર્ટર ફિરોઝ ચુણેજા, ધોરાજી.